આપણે ત્યાં તો પોતે ભૂખા રહીને અતિથિને જમાડી દેવાની તો પ્રણાલી છે. અને ઈ પ્રણાલીના આદ્ય સ્થાપક કયો કે ઈ પ્રણાલીના વાહક કયો તો ઈ જલારામ બાપા છે. ચમત્કારોમાં માનતા નથી એના માટે વીરપુર સાક્ષાત તીર્થ છે. જ્યાં પૈસા લેવાની મનાય અને જેમાં વગર આવવાની મનાય. પૂર્વ આફ્રિકાથી માંડી યુનાઇટેડ કિંગડમ અને યુનાઇટેડ નેશન ન્યુઝીલેન્ડમાં પણ જલારામ બાપાના મંદિર છે. એણે માતા વીરબાઈને પૂછ્યું, એટલે એના પત્ની વીરબાઈ માને પૂછ્યું કે સાધુ આવી એક માગણી કરે છે, તમે એની સેવા માટે જશો? બ્રિટિશ ફોટોગ્રાફરે જલારામ બાપા દેવલોક પામ્યા એના એક વર્ષ પહેલા એના કેમેરાથી લીધેલો ફોટો છે, એકમાત્ર ફોટો જલારામ બાપાનો લાઈવ. ભારતનું શાયદ આ પહેલું એવું મંદિર કે જગ્યા છે કે જ્યાં ભાવિકોને પૈસા મૂકવાની સ્પષ્ટ મનાઈ કરવામાં આવી છે અને છતાંય જેમાં વગર આવવાની મનાઈ છે. આંગણે આવેલો અતિથ ભૂખો ન જાય, દીકરા ખાંડીને ખવડાવી દીધા, ઈ ઇતિહાસ તો દંતકથામાં છે જ.
દેને કો ટુકડા ભલા લેને કો હરિ નામ, અને આ જ ભાવના છે અને આ જ સંદેશ આપનાર જલારામ બાપા છે, તેમની આજે જન્મ જયંતિ છે. અને આપણે ત્યાં કોઈ પણ વિસ્તારમાં ત્યાં સૌરાષ્ટ્ર છે હંમેશા પ્રખ્યાત છે, કારણ કે અહીંની જે કહી શકાય કે જે દેને કો ટુકડા ભલા ને લેને કો હરિનામ, આ સૂત્ર છે તે દરેક જગ્યાએ સાર્થક થતું દેખાશે. અને એમાં પણ એક એવી જગ્યા કે ત્યાં કોઈ પણ જાતનું દાન છે તે નથી સ્વીકારવામાં આવતું, એક શ્રીફળ પણ નથી સ્વીકારવામાં આવતું અને બદલામાં છે તે દરરોજ પ્રસાદ આપવામાં આવે છે. અનેક ભક્તો છે દૂર સુદૂરથી આવતા હોય છે. તો આજે જલારામ બાપા વિશે વાત કરવી છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે. તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
જી નમસ્કાર. નમસ્કાર
સર, શું કહેશો કે આજે એક આપણી સૌરાષ્ટ્રની ભૂમિ જેનાથી ઉજળી છે, જેનાથી લીલી છે, એવા જલારામ બાપા, અને દુનિયામાંથી કોઈ પણ માણસ આવે તો અવશ્ય તે વીરપુર જશે. તો સર, આજે એમની જન્મ જયંતિ છે, તો જલારામ બાપા વિશે થોડું સાંભળવું છે સર.
જુઓ, આપણે જે લોકો અધાર્મિક લોકો ચમત્કારોમાં માનતા નથી એના માટે વીરપુર સાક્ષાત તીર્થ છે. જ્યાં પૈસા લેવાની મનાય અને જેમાં વગર આવવાની મનાય, છતાં પણ 2000 થી બંધ છે, 2000ની સાલથી, આજે 2025 છે, 25 વર્ષથી તો કમસે કમ ત્યાં વગર પૈસે તમે જેમાં વગર આવવાની મનાય છે. નવી પેઢીને આપણે કહીએ જલારામ બાપા જે છે એ અન્નનો, એને દેને કો, તમે જેમ શરૂઆતમાં કીધું, દેને કો ટુકડા ભલા લેને કો હરિનામ, ટુકડો ત્યાં હરી ઢુકડો.
ટુકડા ભલા લેને કો હરિનામ. યસ.
226મી જલારામ જયંતિની આપણે સૌરાષ્ટ્ર દેશ દેશાવરમાં ઉજવણી થઈ રહી છે. આપણે જે લોકોને એટલી ખબર હોય કે વીરપુરમાં જ જલારામનું એ જન્મસ્થળી છે એ બરાબર છે.
જી
આપણે ચોટીલા પાસે પણ એક જલારામ ધામ બીજું બન્યું છે, પણ આપની જાણ ખાતર કૃપાલસિંહ, પૂર્વ આફ્રિકાથી માંડી યુનાઇટેડ કિંગડમ અને યુનાઇટેડ નેશન ન્યુઝીલેન્ડમાં પણ જલારામ બાપાના મંદિર છે.
બિલકુલ. જી.
અને જલારામ બાપા જે છે, આપણે બધાય લોકો જે નવી પેઢીના લોકોને અમુક વસ્તુ થોડીક જાણવી જોઈએ કે કેવું વિરલ વ્યક્તિત્વ હોય તો ભગવાનની જેમ પૂજાય, નહીતર સિમ્પલ ને સોબર. રાજકોટની બાજુમાં જે આટકોટ ગામ છે ત્યાં પ્રાગજીભાઈ ઠક્કર કરીને એક રઘુવંશી હતા, એના દીકરા, એનું નામ જલારામ બાપા, માતાનું નામ રાજબાઈમાં.
જી. જી.
હવે એને કરિયાણાની દુકાન હતી આટકોટમાં. પણ જલારામ બાપા તો આપ જાણીએ છીએ, હવે એને ને પૈસાને આડ વેર, એ કોઈને ભૂખા જે છે ને એ ભાળી હકે નહીં.
જી.
એટલે દુકાનમાં જે લોકો માલથાલ લેવા આવે તો આ તો કાવડિયા દીધા વગર દઈ દે, ગરીબ માણસ એની પાસે પૈસા લેવાય.
હમ હમ
પછી 16 વર્ષની ઉંમર હતી જલારામ બાપાની ત્યારે એના લગ્ન થયા વીરબાઈ માં હારે.
હમ
કેવળ 16 વર્ષની ઉંમર હતી જલારામ બાપાની. પણ વીરબાઈ માં પણ તમે જુઓ, સતી જેને કહેવાય ને એવા ચારિત્રશીલ ને આધ્યાત્મિક પ્રવૃત્તિના માનનારા, કુદરતને કરવું ને બે માણસ એવા કે જેને સંતોની ને બધા અભ્યાગતોની ને એની સેવાની શુશ્રુષાની પડી હતી, સાંસારિક ભોગ વિલાસમાં એ માનતા નહોતા.
જી. હમ હમ જી.
એટલે અને આધ્યાત્મિક જીવન તો હતું જ જલારામ બાપાનું. એટલે પાછું એ જન્મજાત કોઠા સૂજી, ભણેલ ભણેલની તો વાત જ નહીં, કોઠા સૂજી.
બિલકુલ. હમ
અને આપની જાણ ખાતર 18 વર્ષની વયે એ ગુજરાતના એક ફતેપુર, આપણે આમ ન્યા થઈ ગયા ભોજા ભગત, એ લેવા પાટીદાર હતા.
જી. યસ.
એ ભોજા ભગતના ચાબખા બહુ પ્રખ્યાત, જેમ અખાના છપ્પા, તિલક કરતા 53 થયા અને જપમાળાના નાકા ગયા, એ જે કહીએ છીએ ને એવા જે છપ્પા જે અખાના પ્રખ્યાત હતા ને એવા જ ભોજા ભગતના.
હમ હમ ચાપકા, જી જી બિલકુલ. કપ્પા. હમ જી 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 જી. એ ભગત ચાપકા, જી બિલકુલ.
ભોજા ભગત પણ બહુ બહુ જ ઊંચી આધ્યાત્મિક મૂર્તિ, એને પછી ભોજલ રામ કહેતા.
બિલકુલ. યસ.
આજે લેવા પાટીદારો ભોજલ રામજીને એટલે પૂજ્ય જલારામ બાપાની જેમ જ માને.
હમ હમ હમ
ઈ જમાનામાં ઈ ભોજા ભગત જે છે એના ચાપખાઈ પ્રખ્યાત, તેની આધ્યાત્મિક પ્રવૃત્તિ પણ પ્રખ્યાત હતી.
હમ
તો એને જલારામ બાપાએ ગુરુ માન્યા, ભોજલ બાપાને, ભોજલ રામ જલારામ બાપાના ગુરુ.
ઓકે.
અને ભોજા ભગતે જલારામ બાપાને કંઠી બાંધી ગુરુ મંત્ર આપ્યો અને સદાવ્રત ચાલુ કરવાનો એને ચમત્કારિક અક્ષય પાત્ર જેને કહી શકાય એવું એને આપ્યું કે ભાઈ તમે અભ્યાગતોની સેવા કરો.
હમ જી.
અભ્યાગત અથવા તો વટે માર્ગુ અથવા જરૂરિયાતમંદ, આજની ભાષામાં કહું તો આપણે જે ટુકડો ત્યાં હરી ઢુકડો જે શબ્દ છે ને એ મારા તમારા જેવા માટે નથી.
હમ હમ બિલકુલ.
મારે અત્યારે ખાવામાં કાંઈ ખૂટતું નથી, મને તમે જમાડો એ ઠીક છે, કારણ કે પેલા જમાનામાં જલારામ બાપા વીરપુરમાં જમાડતા, જમતા કોણ?
રાઈટ.
અભ્યાગતો, એ વટે માર્ગુઓ, અભ્યાગતો, ભૂખા લોકો જે ક્યાંય દેવ દર્શને જાતા હોય ને હારે કોઈ સીધું સામાન કે કાંઈ ચૂલો કે સગડી એ જમાનામાં કઈ હતું નહીં, એવા લોકોને જમાડવાનું જલારામ બાપાએ સદાવ્રત લીધેલું.
જી. હમ. હમ.
એટલે જલારામ બાપા જે છે એ નાનપણથી આધ્યાત્મિક, 16 વર્ષની વયે લગ્ન થયા વીરબાઈમાં, અરે તો વીરબાઈમાં પણ એવું જ પાત્ર. 20 વર્ષની ઉંમરથી જ જલારામ બાપા બદ્રીનાથ કેદારનાથ સહિતની યાત્રા પણ કરી આવેલા.
જી.
જે યાત્રા હમણાં હું અઠવાડિયા પહેલા ગયો, મને હમણાં ખબર પડી કે જલારામ બાપા ઈ જમાનામાં આજથી 225 વર્ષ ગણો તો પણ 200 વર્ષ પહેલા, આજથી 200 વર્ષ પહેલા જલારામ બાપા પણ બદ્રી કેદારનાથ જઈ આવ્યા.
જી. જી.
અને પોતે એટલું પછી પતિત પાવન એનું ખોળિયું થઈ ગયું કે જલારામ બાપા જે છે એ આસપાસના વિસ્તારમાં આમ એક અનન્ય વ્યક્તિ તરીકે જરાક ઓળખાવા લાગ્યા.
હમ.
એમાં દંત કથા તો એવી છે, હરજી નામના એક દરજી હતા, દરજી, એનું નામ હરજી.
હમ. હમ.
હરજીભાઈને પોતાને કઈ દર્દ હતું તો જલારામ બાપાને કીધું કે ભાઈ સાહેબ મને દર્દ થયું છે.
હમ.
જલારામ બાપાએ પાણી મંત્રીને આપ્યું. એ જમાનામાં પાણી મંત્રવું ને આજની તારીખે લોકોને ભલે ખોટું લાગે પણ આ એક જાતની આશ્વાસન છે. જુઓ મેડિસિન, દવા જે છે એ શું છે?
બિલકુલ.
મંત્રેલું પાણી નહીં તો શું છે? દાખલા તરીકે જેને તમે હું ડોઝ કહીએ છીએ એ વન કાઇન્ડ ઓફ અત્યારે સાયન્ટિફિક છે ને એ જમાનામાં મંત્રેલું કહેતા.
જી. હમ.
એ હરજી નામના દરજીનું દર્દ મટાડ્યું, એ વાત પાછી વાયુ વેગે ફેલાઈ ગઈ કે ભાઈ જલારામ બાપા કોઈ વીરપુરમાં છે, હરજીભાઈનું દર્દ જે છે એ એને સમાપ્ત કરી દીધું, દર્દ મટાડી દીધું.
હમ. હમ.
પછી બીજો એવો કિસ્સો થયો, ત્યાંથી જરાક જલારામ બાપાની ઓર જે છે જેને કહેવાય કે પ્રસિદ્ધિ થઈ.
જી.
1822માં એક જમાલભાઈ નામે મુસ્લિમ તેલી, જમાલભાઈ તેલી,
હમ.
એના દીકરાને એવું દર્દ થયું કે ડોક્ટરોએ હાથ ઊંચા કરી દીધા.
જી.
એણે કીધું ભાઈ હવે આમાં તમે સેવા કરો, આમાં મને નથી લાગતું કે હવે કઈ બીજું થઈ શકે.
હમ.
હવે એણે આ હરજીભાઈની વાત સાંભળી કર્ણોપકર્ણ, ત્યારે મોબાઈલના યુગ તો હોય નહીં, એટલે એણે સાંભળ્યું કે હરજીભાઈ એમ કહેતા કે ભાઈ મારું દર્દ જલારામ બાપાએ દૂર કરી દીધું.
જી.
એટલે જમાલભાઈ તેની જે છે એ જલારામ બાપાની પાસે એણે ખાલી બાધા આખડી માનતા રાખી.
હમ.
એ જમાલભાઈ તેલીના દીકરો જે અસાધ્ય બીમારીથી પીડાતો હતો એની બીમારી પણ દૂર થઈ ગઈ.
હમ.
જી.
એટલે થયો ચમત્કાર જેવી જ વાત છે. ડોક્ટરોએ હાથ ઊંચા કરી દીધા છતાં જલારામ બાપાની બાધા આખડી રાખવાથી જો દર્દ મટી જતું હોય, એટલે એણે ત્યાં આ મેં કીધું તેમ અન્ન બધું 5 બોરી એટલે કે 40 મણ જે છે અનાજ, બાજરી ને બળદગાડું એ બધું ત્યાં એણે આપી દીધું.
હમ.
આવો જ એક ચમત્કાર ધાંગધ્રાના મહારાજાને પણ થયો.
હમ.
ધાંગધ્રાના મહારાજા જે છે 150 જેટલા સૈનિકોને લઈ અને એક દી વીરપુરમાં આવ્યા.
હમ.
હવે જલારામ બાપાનું તો નાનું એવું ખોરડું અને એની પાસે એક ખડિયો અને એક લાકડીનો આવો દંડીકો, બીજું તો કઈ હતું નહીં, જોડી જેવું હતું.
હમ. હમ.
તો 150 સૈનિકોના ખોરાક એ કેવા હોય?
જી.
તો પણ જલારામ બાપા કોને કે એણે એની ખોળીમાંથી એમ કહેવાય છે કે દરેકને બે બે લાડુ આપ્યા ને એક એક સફરજન આપ્યું, એટલી ને એટલી જોડીમાંથી.
હમ. જી.
હવે જોડીનો પ્રતાપ શું છે એ આ નવી પેઢીએ સમજવું જોઈએ. જોડી બીજું કાંઈ નહીં, જલારામ બાપાએ જે અન્નદાનનો મહિમા જે શરૂ કર્યો અને અભ્યાગતોથી માંડીને સંતોની સેવા શરૂ કરી, એમાં એ જમાનો એવો હતો કે તમને ગિરનારમાં પણ કંકર એટલા શંકરની જેમ સાધુ સંતો મળી આવતા હતા.
હમ. બિલકુલ. હમ.
તો એક સંત એટલે કહેવાય તો એવું છે કે ભગવાન સ્વયં એક વખત એક સંતનું સ્વરૂપ લઈને એની મહેમાન ગતિ જે આ ભાઈ જલારામ બાપા કરતા હતા એની પરીક્ષા લેવા આવ્યા.
હમ. હમ. હમ.
અને આજની પેઢીના લોકો જો આને દંતકથા કે ખાલી એમ માને કે આ તો એક જાતની લોકોક્તિ છે, તો એવું નહીં. શેઠ સગાળશામાં આપણે જાણીએ છીએ ભગવાન સ્વયં આવ્યા હતા ને પરીક્ષા કરવા, અને આંગણે આવેલો અતીત ભૂખો ન જાય દીકરા ખાંડીને ખવડાવી દીધા, એ ઇતિહાસ તો દંતકથામાં છે જ.
હમ. જી. જી. બિલકુલ. જી જી ચલે. જી.
એટલે તો કે ને કે શીર મળે પણ સમય મળે નહીં અને સાધુ છે ને માન. હે, આ જે કથા જે છે બિલખાની, એના જેવી જ અહીંયા થયું.
જી. હમ.
સાધુ સંતને કોઈ એક એવી વિરલ સાધુ વ્યક્તિત્વ હશે એને એમ થયું કે જલારામ બાપા સેવા કરે જાય છે ભયંકર હદે અને બધાને દાન દીધે જાય છે, હાલો આપણે એની પરીક્ષા કરી લઈએ.
હમ.
એટલે એક વખત એ આવ્યા ને એને કીધું કે ભાઈ જુઓ, મારી કાયા જીર્ણ શીર્ણ છે, હું આજ છું ને કાલ નથી એવી મારી હાલત છે, મારું સેવા કરે એવું કોઈ પાત્ર છે નહીં.
હમ. જી. હમ.
મેં સાંભળ્યું છે તમે બહુ સેવાર્થી છુઓ, તો તમે એક કામ કરો, મને અત્યારે એવી એક વ્યક્તિની જરૂર છે જે હું કમસે કમ જીવું ત્યાં સુધી મારી સેવા કરી શકે, મારા દર્દ મટાડી શકે, નવરાવી ધોવરાવી શકે વગેરે વગેરે.
જી. હમ. હમ. હમ.
તો જલારામ બાપાએ કીધું તમે બોલો, હું તમારી શું સેવા કરી શકું, હું તમને શું આપી શકું? તો એણે કીધું તમારા ધર્મપત્ની છે, તમે બધા તો વૈરાગી જીવન જ જીવો છો, સાંસારિક ભોગ વિલાસના તો તમે વ્યક્તિ નથી, તો હું પણ સાધુના ખોળીએ જીવ છું, જો તમને વાંધો ન હોય તો મારી શુશ્રુષા એટલે મારી સારવાર માટે તમે તમારા પત્નીને જો આપી દો તો હું જીવું ત્યાં સુધી મારી સેવા કરે.
હમ.
તો જલારામ બાપા જિસકા નામ હે, એણે કીધું કોઈ, કારણ કે એને તો જીવમાં ને શિવમાં કોઈ ફેર બીજો હતો જ નહીં.
જી
એણે કીધું, એણે માતા વીરબાઈને પૂછ્યું, એટલે એના પત્ની વીરબાઈ માને પૂછ્યું કે સાધુ આવી એક માગણી કરે છે, તમે એની સેવા માટે જશો? પણ વીરબાઈમાં પણ મેં કીધું તેમ એ તો અલૌકિક પાત્ર હતા. એણે તો કીધું કે કોઈ ફરક નહીં, અલબત્તા સેવા જ કરવી છે તો ક્યાં ફરક પડતા હે, યા તો એ મારા પિતા છે ને યા તો મારા પુત્ર છે, ક્યાં ફરક પડતા હે.
જી
હાલી નીકળ્યા એની હારે. થોડેક દૂર ગયા હશે ત્યાં એ સાધુ અંતર ધ્યાન થઈ ગયા. કારણ કે એ જે સાધુ અલૌકિક જેને કહી શકાય, એણે કસોટી કરી લીધી, એમાં ખબર પડી ગઈ કે વીરબાઈમાં પણ આ જ પાત્ર છે અને જલારામ બાપા પણ એ જ સિદ્ધ પાત્ર છે.
જી
વાસ્તવિક આ લોકો સંત ને કે સાધુના ખોળીએ જીવ છે. એટલે એ સાધુ અંતર ધ્યાન થઈ ગયા અને એને વીરબાઈ માને એક એણે જોડી આપી અને એક દંડિકા જેવું આપ્યું.
બિલકુલ.
દંડિકો તો એ જમાનામાં જાનવરથી પણ બચવા માટે થઈને અથવા તો એ સેન્સમાં અપાતું હતું, પણ જોડી જે અક્ષય પાત્ર જેવી છે, આ જોડી કોઈ દી ખૂટે નહીં.
જી જી જી
ભર દે જોલી મેરી હો, આપણે જે ગીત ગાય છે એના જેવું.
જી જી બિલકુલ.
અને ઈ જોડીને દંડિકો આજે પણ વીરપુરમાં જલારામ બાપાનું મંદિર જે છે, અથવા તો એના જમાનામાં ઘર હતું, હવે એ મંદિરના સ્વરૂપમાં પલટાઈ ગયું. એ જોડી અને દંડિકો ઈ આજે પણ છે. દંડો છે, જોડી છે અને એક ફોટો છે જલારામ બાપાનો ઓરિજિનલ.
જી
એવું કહેવાય છે કે એક બ્રિટિશ ફોટોગ્રાફરે જલારામ બાપા દેવલોક પામ્યા એના એક વર્ષ પહેલા એના કેમેરાથી લીધેલો ફોટો છે, એકમાત્ર ફોટો જલારામ બાપાનો લાઈવ. એ ફોટો, આ ત્રણેય વસ્તુ આજની તારીખે પણ ત્યાં ઉપલબ્ધ છે.
જી
હવે મૂળ વાત એ છે, જલારામ બાપાની કીર્તિ જગ મશહૂર જે છે એ શું છે? અન્નનો મહિમા.
જી યસ.
આપણે ત્યાં રાજકોટમાં રણછોડદાસજી મહારાજ થઈ ગયા, રણછોડદાસજી આશ્રમ આજે છે.
જી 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 જી
રણછોડદાસજી મહારાજ એ પણ કહેતા હતા કે ઈંટ ઉપર ઈંટ નહીં, રોટી ઉપર રોટી મૂકો, ભૂખાને અન્ન દઈ દો એટલે વાત પૂરી થાય.
જી
એ જ વાત જલારામ બાપાએ કરી, એ જ ભોજલરામ બાપા કરતા. ભોજલરામ એટલે કે જલારામ બાપાના ગુરુ. હવે ઈ ભોજલરામ બાપાને બે, જલારામ બાપા સહિતના બે શિષ્યો હતા.
જી
એક જલારામ બાપા પોતે વીરપુરવાળા અને એક વાલમરામ બાપા, એ ગારિયાધારમાં છે, ગારિયાધારમાં વાલમ બાપા. આ બે એના શિષ્યો ભોજા ભગતના. અને જલારામ બાપાએ આજીવન, એ કે એની ઉંમર પર તમારી જાણ કરતા જલારામ બાપા 81 વર્ષ જીવા.
ઓકે.
81 વર્ષની ઉંમરે જલારામ બાપા દેવલોક પામ્યા. ત્યાં સુધી નવેમ્બરની 4 1799, એટલે આમ જુઓ ને કારતક સુધી સાતમ, વિક્રમ સંવત 1856, કારતક સુધી સાતમ જે આજે છે ત્યારે એનો જન્મ થયો.
ઓકે. જી આજે છે. જી
અને વિક્રમ સંવત 1937માં ફેબ્રુઆરીની 23મી તારીખ 1881 એ 81 વર્ષની ઉંમરે દેવલોક પામ્યા જલારામ બાપા.
તો જલારામ બાપાની કીર્તિ તો સૌરાષ્ટ્રભરમાં, આપણે તો અમસ્તું પણ આતિથ્ય ભાવ તો આપણા જેવો સૌરાષ્ટ્ર જેવો તો ક્યાંય આપણા જીનેટિક સાયન્સમાં છે.
બિલકુલ.
મહેમાનોને માન દલ ભરીને દીધા નહીં મંદિર નહીં મહાણ હાચું હોરઠીઓ ભણે. આપણે ત્યાં તો પોતે ભૂખા રહીને અતિથિને જમાડી દેવાની તો પ્રણાલી છે.
યસ. જી.
અને ઈ પ્રણાલીના આદ્ય સ્થાપક કયો કે ઈ પ્રણાલીના વાહક કયો તો ઈ જલારામ બાપા છે.
બિલકુલ. રાઈટ. હમ.
તો આવા જલારામ બાપા જે છે 12 વર્ષની વયે જે ગિરનારના સંન્યાસી ભોજલરામ બાપાને મળ્યા હતા, એમ જલારામ બાપાને પણ 16 વર્ષની વયે એને આવી સંત વિભૂતિઓનો સાક્ષાત્કાર અનાયાસે થયો. અને પછી એણે આજીવન સદાવ્રત લીધું કે આંગણેથી કોઈ ભૂખે જવો ન જોઈએ. અને આજની તારીખ સુધી આપણે જાણીએ કૃપાલસિંહ, ચમત્કારથી ઓછું કશું જ નથી.
જી. હમ. બિલકુલ.
જ્યાં 2000ની સાલમાં કહેવામાં ભારતનું શાયદ આ પહેલું એવું મંદિર કે જગ્યા છે કે જ્યાં ભાવિકોને પૈસા મૂકવાની સ્પષ્ટ મનાઈ કરવામાં આવી છે અને છતાંય જેમાં વગર આવવાની મનાઈ છે.
હમ. બિલકુલ બિલકુલ.
આટલી આપણે ત્યાં આટલા કળી કાળમાં પણ જો આને આપણે ચમત્કારથી વિશેષ કાંઈ ન માની શકીએ એવી અત્યારે પાવન જે વિભૂતિ થઈ ચૂકી છે, એની આજે જન્મ જયંતિ બધા ઉજવે છે.
રાઈટ. હમ.
રઘુવંશી કુળમાં જલારામ બાપા જન્મા એ તો ખેર, પણ એના આશ્રયદાતા, એના અન્નનો પ્રસાદ લેનારા, એને માનનારા 18 વર્ણના લોકો છે.
જી. હમ. યસ.
આ બધા દંતકથાઓમાં છપાયેલી છે. લોકો 18 વર્ણના લોકો પછીથી પોતાના જે જૈવિક દુઃખ દર્દ હોય એની બાધા આખડી રાખતા.
જી.
આવી રીતે આખો આ મહિમા જે છે કૃપાલસિંહ, એટલે ધન્ય હો આવી વિભૂતિઓને જે આપણે સોરઠ ભૂમિમાં જન્મી છે.
જી.
સોરઠ ધરા જગ જૂની ગઢ જૂનો ગિરનાર હાવજડા હેંજળ પીવે નમણા નરને નાર એમ કે છે.
હમ. હમ. હમણાં નથી.
સંત સુરા અને વિભૂતિઓની આ ધરતી છે.
જી.
આપણે આપણી જાતને એટલો તો કમસે કમ ધન્ય માનીએ કે અવતાર તો કમસે કમ આવી ધરતીમાં મળ્યો છે.
રાઈટ.
હવે એને લાયક બનવાની કોશિશ થાય તો આપણું પરમ સૌભાગ્ય ગણાય.
હમ.
18 વર્ણના જે લોકો જલારામ બાપાને પોતાના આરાધ્ય ઈષ્ટદેવ માનતા હોય એને પણ એટલું કરવું જોઈએ કે તમે ખરા અર્થમાં ભક્તિ જો જલારામ બાપા સુધી તમારે પહોંચાડવી હોય તો આવા ગરીબ અને ભૂખ્યા જનો જે છે, જીવ માત્ર, આમ તો કેવળ આ પણ નહીં, જીવ માત્ર.
હમ. જી.
તમને કહું કૃપાલસિંહ, હમણાં સૌરાષ્ટ્રમાં 2-4 દિવસ પહેલા જે કમોસમી માવઠું થયું એમાં માણસોનો, આપણે ખેડૂતોનો બધો પાક તણાઈ ગયો.
હમ.
એ તો ઠીક છે, હાલો એને વત્તે ઓછે અંતે સરકાર મદદ કરીને કદાચ ગમે એમ કરીને હારું માઠું વરહ કાઢી પણ નાખશે.
બિલકુલ.
પણ સૌથી વધુ નુકસાન બીજું શું ખબર શું થયું છે?
જી.
માંડવીના પાથરા તણાઈ ગયા, એની હારે પાલો, પાલો એટલે ખડ, ઘાસ, નિરણ, નિરણ જેને કહે છે, ઈ પણ તણાઈ ગયું.
જી. યસ. જી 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 બિલકુલ.
હવે પાલો કે એટલે કે ઘાસ, ખડ, નિરણ એ ખોરાક છે પશુઓનો.
યસ. જી, પશુઓ માટે.
ઈ પશુઓનો ખોરાક હવે એને કોણ આપશે?
હમ.
મને એની તો કોઈ સબસિડી કે જાહેરાત થતી નથી.
રાઈટ.
તો જલારામ જેવી જયંતિ, જલારામ બાપાની જયંતિ છે, એના જેવા જે પર્વો આવે છે એ સમયે તમે જો માની લો પશુઓને પણ તમે કંઈક ખડ નિરણ કંઈક આપો તો ઈ પણ જલારામ જયંતિની શ્રેષ્ઠ ઉજવણી છે એમ મારું કહેવાનું છે.
રાઈટ. બિલકુલ.
એટલે આ રીતે જલારામ બાપાની જયંતિ જે છે કૃપાલસિંહ, એ બિલકુલ જેને ભૂખ છે, તરસ છે એવા લોકોને તૃપ્ત કરો, એનાથી મોટી કોઈ સંતુષ્ટિ નથી.
જી
જી કૃપાલસિંહ,
જી. તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે હાલ jalaram jayanti છે અને જલારામ બાપા વિશે તેમને વાત કરીને દુનિયામાં એક કહી શકાય કે એવું માત્ર ધામ છે વીરપુર કે જ્યાં દૂર દૂરથી લોકો આવતા હોય છે અને જલારામ બાપાના ઇતિહાસ વિશે પણ સરે વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.